તો રાજકોટ અગ્નિકાંડ મામલામાં ઉચ્ચ અધિકારીઓની તપાસ થઈ રહી છે, તેમની પૂછપરછ પણ શરૂ કરાઈ છે. તેવામાં ચીફ ફાયર ઓફિસર પણ ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે. ચીફ ફાયર ઓફિસરને CID ક્રાઇમનું તેડું આવ્યું હતું, તેમને સમન્સ આપવામાં આવ્યું છે. તેવામાં ફાયર ઓફિસર ખેરને CID ક્રાઇમની ઓફિસે બોલાવવામાં આવ્યા હતા, જે હાલ પહોંચી ચૂક્યા છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, ખેર સાહેબ પહોંચી ચૂક્યા છે, કઈ કઈ બાબતે તેમની પૂછપરછ કરવામાં આવશે, કઈ કઈ માહિતી તેમની પાસેથી લેવામાં આવશે?
તો લગભગ સાડા દસ વાગ્યાથી આઈવી ખેર કે જેઓ રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર છે, એમના જવાબ લખાવવાની શરૂઆત કરવામાં આવશે. એડીજીપી CID અને આ એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી છે, સુભાષ ત્રિવેદી અને અન્ય અધિકારીઓ જે છે ટીમના એ નિવેદન નોંધશે. સૌથી મહત્વની જવાબદારી આરવી ખેર અને એમના વિભાગની રહેલી છે. બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી ફાયરની કોઈપણ પ્રકારની એનઓસી અથવા તો ફાયરના કોઈ સર્ટિફિકેટ નથી લેવામાં આવ્યા. ટીઆરપીએ તો નથી લીધા, પરંતુ ફાયરની ટીમે પણ ક્યારેય કોઈ પ્રકારની ચકાસણી કરવાની તસદી નહોતી લીધી અને એટલે સૌથી મહત્વની જવાબદારી ફાયર વિભાગની પણ આવે છે. બે હજાર ત્રેવીસમાં જ્યારે તત્કાલીન એડિશનલ પોલીસ કમિશનર Rajkot વિધિ ચૌધરીએ જ્યારે ટિકિટ અને મનોરંજન માટેની મંજૂરી આપી હતી, એનો એક લેટર ચીફ ફાયર ઓફિસર રાજકોટને પણ મોકલવામાં આવ્યો હતો. જો કે ચીફ ફાયર ઓફિસર રાજકોટે આ મંજૂરી બાદ પણ ત્યાં કોઈ પણ પ્રકારની ચકાસણી અથવા તો તેની મંજૂરીના સંદર્ભે ત્યાં વિઝિટ નથી કરી. સામાન્ય રીતે નિયમ પ્રમાણે આ પ્રકારના નવા એકમો શરૂ થતા હોય છે તો ફાયર વિભાગની પણ જવાબદારી છે કે ત્યાં જઈને ચકાસણી કરવી, પૂરતા પ્રમાણમાં ફાયરના સાધનો છે કે કેમ અને નથી તો એની સામે કાર્યવાહી કરવી એ ફાયર વિભાગની પણ જવાબદારી છે.
જી
કોઈ પણ પ્રકારની પ્રક્રિયા આ કરવામાં નથી આવી. બે હજાર એકવીસના બાદ બે હજાર ત્રેવીસમાં એડિશનલ પોલીસ કમિશનર રાજકોટે પણ જે પત્ર લખ્યો હતો એ પત્રમાં પણ ચીફ ફાયર ઓફિસર રાજકોટને આ નકલ રવાના કરવામાં આવી હતી.
જી
એ નકલ રવાના થયા બાદ પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ન તો ત્યાં ચકાસણી કરવામાં આવી છે, ન ત્યાં ફાયરની સિસ્ટમ ચેક કરવામાં આવી છે, ન તો એમને ફાયર એનઓસી લેવા માટે કહેવામાં આવ્યું છે.
જી હિરેન,
અને એટલા જ માટે મહત્વની જવાબદારી આ ચીફ ફાયર ઓફિસરની પણ છે અને એટલા જ માટે સૌથી પહેલું નિવેદન R V Kher, I V Kher chief fire officer Rajkot છે, એમને અત્યારે બોલાવવામાં આવ્યા છે અને તમામ બાબતોના જવાબ છે એ એમની પાસેથી લેવામાં આવશે.
G, આભાર સમગ્ર માહિતી આપવા માટે.